જે ત્રીજા તબક્કાની ગુજરાતમાં ચૂંટણી છે તેમાં કોણ જીતશે તે જોવું છે. તો આવો જોઈએ જનતાના પાવર.
જ હોય ને ગુજરાતનો શેર મોદી.
આઠ બગડ્યા ભાઈ.
મોદી સિવાય કોઈ નહીં.
ગઠબંધન આવે છે ને હારો.
अरे कुछ नहीं था।
કુછ નહીં હોગા.
हाँ, कुछ नहीं होगा, सब छोटे हैं जो।
જબ જબ જો કરના હે કર દે.
ના, આવશે તો congress.
congress જ આવશે.
bhajap જ.
bhajap જ જીતશે.
ભાજપે મોંઘવારી બહુ વધારી.
મોંઘવારી વધારી
છતાં પણ એનું પરિણામ બહુ સારું છે.
છતાં પણ એમનું પરિણામ સારું.
તો એ bhajap congress.
નમસ્કાર મિત્રો, બુલેટિન ઇન્ડિયાનો આ ખાસ અહેવાલ જનતાના પાવરમાં ફરીથી આવી ચૂક્યા છીએ આપણે એક નવા વિસ્તારમાં. પરંતુ આ કોઈ વિસ્તાર નથી, આ એક એવી જગ્યા છે જ્યાં લોકો પોતાનું મન હળવું કરવા આવતા હોય છે. પરંતુ એમનું મન હળવું છે એટલે જ આપણે ભારે કરવા માટે ચૂંટણીના સવાલો લઈને આવ્યા છે. અટલ બ્રિજ ઉપર આ ટોપીવાળો રિપોર્ટર જે બધા જ જાણે છે કે આ ટોપીવાળા રિપોર્ટરને મળશું અને તેમની સાથે વાતો કરશું, કઈ રીતે મતદાન કરશે, મતદાન કરશે તો કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશે, લોકો પાસે જાણવું છે, થોડીક તીખી મીઠી વાતો કરવી છે તેમની સાથે અને જે ત્રીજા તબક્કાની ગુજરાતમાં ચૂંટણી છે તેમાં કોણ જીતશે તે જોવું છે. તો આવો જોઈએ જનતાના પાવર. જાણીએ આપણે લોકો પાસે શું છે. એક્સક્યુઝ મી, શું કેવું છે? ચુનાવ આવે છે, ચૂંટણી આવે છે, કેવો માહોલ લાગે છે?
माहौल पूरा मोदी जी के फेवर में है, 100%। हम लोग दिल्ली से हैं और सभी जगह मोदी जी आएंगे और एनडीए 400 क्रॉस करेगी।
ગઠબંધન થયા છે બહુ બધા લોકો એમ કે गठबंधन बहुत हुए हैं, लोग बोल रहे हैं कि इस बार bhajap को जो चाह रही है वो होगा नहीं, मिलेगा।
गठबंधन करना तो देखो मजबूरी होती है, इलेक्शन का टाइम है और एनडीए को सीट चाहिए, इसलिए कुछ जगह गठबंधन करना भी पड़ता है। लेकिन मोदी जी जो कर रहे हैं वो सोच समझ के कर रहे हैं।
दिल्ली में लोग केजरीवाल जी को बहुत पसंद करते हैं।
हाँ, अभी 3-4 लोग जेल गए हैं, अभी 30-40 लोग जब जेल जाएंगे तब पता लगेगा, लेकिन केजरीवाल पूरी तरीके से फ्लॉप है।
जी बिल्कुल। क्या लगता है मैडम? જે પ્રમાણે તમે જોઈ શકો છો કે દિલ્હીથી લોકો આવ્યા છે. અટલ બ્રિજની એક અલગ જ વિચારધારા અહીંયા મળતી હોય છે, લોકોને વાતાવરણ મળતું હોય છે. ahmedabadનું જે આ અટલ બ્રિજ ઉપર આપણે આવી પહોંચ્યા હતા, જાણીએ લોકોનો શું મિજાજ છે, શું લાગે છે કોણ જીતશે આ વખતે?
Modiji of course 100%.
શું કારણ છે?
મોદી જ ભગવાન છે અને તમે જે વિશ કરો છો એ તમને બધું જ એ આપે છે. મા બાપ કરતાં પણ વધારે મોદીજી આપી રહ્યા છે. દેશની પ્રગતિ ખૂબ જ સારી રીતે કરી રહ્યા છે. તમે જુઓ, આ રેલવે, બધા તમે બધા હાઈ રાઇઝ બિલ્ડિંગ, બધા દરેક શું કહેવાય, રોડ જે છે એ બધું મોડર્ન કરી રહ્યા છે.
મોંઘવારી આપી રહ્યા છે?
મોંઘવારી એટલી બધી નથી. ઇન્કમ વધે તો મોંઘવારી ચાલે ચાલી શકે.
બેરોજગારીનો આંકડો પણ બહુ વધારે કહેવાય છે.
ના, નથી લાગતું. લોકો જે લાઈફ સ્ટાઇલ જોઈએ એ છે, અહીંયા ખર્ચી શકે છે, મોજ મસ્તથી રહી શકે છે, તો I don't think so કે <laughs> ગરીબી છે. ના.
400 પારનો આંકડો શું લાગે છે, પાર થશે?
થઈ જશે વધારે.
આત્મવિશ્વાસ છે કે અહંકાર છે?
અહંકાર નથી, આત્મવિશ્વાસ છે.
એ પબ્લિક એ સબ જાનતી એ નો એક વાત એમણે કરી. જનતા અત્યારે સ્માર્ટ નથી રહી, જનતા અત્યારે સ્માર્ટ છે, તમને બધું જ ખબર પડે છે કોને લાવવા જોઈએ, કોને ના લાવવા જોઈએ. મોદીની લહેર ચાલી રહી છે, મોદી પાવર ચાલી રહ્યો છે. અટલ બ્રિજની મસ્તીમાં લોકોના વિવિધ મસ્તીભર્યા વાતો અને મસ્તીભર્યા વિચારો જોઈએ. શું લાગે છે, કોણ જીતશે આ વખતે ચૂંટણીમાં?
सर, हम यहाँ के हैं ही नहीं।
ચુનાવ में कौन जीतेगा?
हमें नहीं कोई आइडिया।
वोट तो देंगे ना आप?
हाँ, तो हम तो हिमाचल से हैं।
किसको दोगे?
वोट ऐसे बताते थोड़ी हैं कि किसको देंगे।
तो क्या देख के देंगे?
हाँ, वो काम कर रहा है हमारे प्रति, तब वो ही देखेंगे।
अभी कौन सी पार्टी काम कर रही है?
अभी तो bjp कर रही है।
मोदी जी अच्छे हैं?
जी जी, हाँ जी, हाँ जी।
मोदी जी के अलावा कौन bhajap में काम कर रहा है?
अभी तो वही है।
क्या बात है, बहुत अच्छे, बहुत સરસ રીતે એમણે વાત તેમણે મૂકી. અલગ અલગ લોકો અલગ અલગ રીતે પોતાના મુદ્દાઓ મૂકી રહ્યા છે. આવો જાણીએ, બીજા લોકો સાથે વાતો કરીએ. શું નામ છે તમારું?
जय खत्री।
શું લાગે છે, ચૂંટણી આવે છે હવે, ટૂંક જ સમય, થોડોક સમયની જ વાર છે, બે તબક્કાની ચૂંટણી પતી ગઈ છે, ત્રીજા તબક્કાની ચૂંટણી આવે છે, હવે કોણ આવશે અને શું કારણ છે?
हमारे हिसाब से तो जो मोदी जी हैं वो आएंगे और वो हमेशा रहेंगे।
શું કારણ છે કે મોદીજી જ આવશે?
कारण है हिंदू राष्ट्र, हिंदू एकता और हिंदू संग रहना, यही हमारा टारगेट है। वन नेशन वन कानून।
રાહુલભાઈની યાત્રાઓ બહુ આવે છે, અલગ અલગ જાતના બધા ડખાઓ કરે છે, શું કહેવું છે એના?
राहुल भाई तो क्या है कि कुछ खिलौने भी तो होने चाहिए ना खेलने के लिए, तो चलता है, होता है।
કિલોના જેવું રમકડાની વાતો થાય છે અહીંયા.
हाँ, बिल्कुल बिल्कुल बिल्कुल।
એટલે ચૂંટણીમાં રમકડા રમાય છે. 400 પાર થઈ જશે?
हाँ बिल्कुल।
બિલકુલ 400 પાર થઈ જશે ભાઈ, ખુશ થઈ ગયા. ચાલો, welcome. 400 પાર થઈ જશે તેમનું કેવું છે. શું લાગે છે કાકા, શું નામ છે તમારું એમ કે?
મારું નામ ચેતન દેસાઈ છે સાહેબ.
કાકા, શું લાગે છે, ચૂંટણી આવે છે હવે, જાત ભાતના લોકો અલગ અલગ જાતનો પેંતરાઓ અપનાવે છે, કોણ આવશે આ વખતે?
મોદી સાહેબ.
મોદી સાહેબ જ કેમ?
સાહેબ, એમના કામ તો જુઓ તમે, અત્યારે આપણે ઊભા છે કોની દેન છે? અહીંયા આગળ જે આપણે ઊભા છે એ કોની દેન છે?
કોની? કોની?
મોદી સાહેબની. તો
ને કહેવાનો મતલબ એ નથી કે અટલ બ્રિજ ઉપર ચલો આપણે 100% કહી શકીએ કે અટલ બ્રિજ છે, પણ એની સિવાયના વિકાસના કામો, ગરીબીને લગતા, બેરોજગારીને લગતા, મોંઘવારીને લગતા.
સાહેબ, ગરીબી, બેરોજગારી ને મોંઘવારી, જ્યારથી આપણે ઇન્ડિપેન્ડન્ટ થયા ત્યારથી આ ત્રણ શબ્દો તો વર્ષોથી ચાલતા આવે છે.
સરકાર કોઈ પણ હોય એને કોઈ પ્રિકોટ કરી નથી શકતી, પણ એની સાથે વિકાસ પણ એટલો જ જોવાનો, દેશની સિક્યોરિટી પણ એટલી જ જોવાની.
કયા ગામના છો તમે?
હું વલસાડનો છું, પણ અમે રહીએ છીએ ahmedabad.
વલસાડ. શું નામ છે કાકા તમારું?
મિલન દેસાઈ.
શું કહેવું છે, કોણ આવશે આ વખતે?
બીજેપી જ આવે સાહેબ.
શું કારણ?
કામ જુઓ તમે મોદી સાહેબના.
તમે અત્યારે અટલ બ્રિજ ઉપર શું કરો છો? તો કે
અટલ બ્રિજ પર જોવા આવ્યા અમે તો, વલસાડ રહેવાનું છે. ધવલ પટેલ ઊભા છે અમારે અહીંયાથી.
આપણે 26 સીટો ગુજરાતમાં કહેવાય છે, પણ હવે તો 25 જ કહેવાય છે, કેમ કે એક તો આપોઆપ જીતી જ ગયા છે. કોંગ્રેસની જાતભાતની યાત્રાઓ થાય છે, અલગ અલગ બધા પેંતરાઓ અપનાવે છે, કેમ કંઈ થતું કેમ નથી?
સાહેબ, પહેલી વાત તો કોંગ્રેસમાં એવું છે ને કે એક જ ફેમિલી લઈને ચાલ્યા કરે છે વર્ષોથી. એક તો આપણા પપ્પુભાઈ છે, મેઇન વાત તો ઓળખે તમે.
પપ્પુભાઈ, હો ભાઈ પપ્પુભાઈ.
હા, હવે પપ્પુભાઈને તમે ઉપર બેસાડવાની વાત કરે તો કોણ પેલું કરે? મોદી સાહેબ જ ચાલે.
આગળ રમકડાની વાત કરતા હતા કે ભાઈ એકાદું બે રમકડા તો જોઈએ એક રાજનીતિમાં. હસી ગયા કાકા, હસી ગયા ભાઈ. એટલે શું નામ છે કાકા?
લાભુભાઈ મુંજાણી, ભાવનગર.
ક્યાંથી આવ્યા છો? કેમ ahmedabad આવવાનું થયું?
ahmedabad ફરવા
અટલ બ્રિજમાં મજા આવે?
બહુ મજા આવે.
મોદી સાહેબે બનાવ્યું એટલે. વાત તો બરાબર છે. આપણે મેઇન મુદ્દાની વાત કરીએ. ચૂંટણી આવે છે, કોણ જીતશે?
મોદી.
શું કારણ મોદી જીતશે?
વિકાસ એટલો કર્યો ને મોદીએ.
પપ્પુભાઈ નહીં આવે?
પપ્પુભાઈ નહીં આવે, ક્યારેય નહીં આવે.
શું કારણ?
એને બોલતા જ ક્યાં આવડે?
બોલતા જ નથી આવડતું. મોદી સાહેબને કેવું કેવું બોલતા આવડે?
મોદી સાહેબ એની જેવો અત્યારે કોઈ નેતા નથી બોલાયો.
એટલે મોદી સાહેબ ન હોય તો bhajap ન આવે એવું થાય?
હા, ફરક પડે ઘણો.
તો પપ્પુભાઈ આવી જાય?
પપ્પુભાઈ ન આવે તોય.
તોય ન આવે પપ્પુભાઈ, તોય નહીં આવે ભાઈ. શું કેવું છે બેન, ક્યાંથી આવ્યા?
સુરત.
કેવો છે માહોલ સુરતમાં?
મસ્ત.
આમ તો ઘરમાં તો મારો માહોલ હોવો જોઈએ, પણ અત્યારે ઠંડુ પડી ગયું છે, કેમ કે આપોઆપ જીતી ગયા છે ભાજપના.
હમ.
હવે તો વોટ કરવા નહીં મળે, તો અફસોસ થાય છે
નહીં. બહુ.
કે મોદી સાહેબને નતો આપો વોટ?
આપવાનો જ છે.
તો ભાઈ ક્યાં અફસોસ થવો જોઈએ?
પણ અહીંયા છે એટલે નહીં આપી શકીએ ને.
પણ આમે ચૂંટણી તો જીતી જ ગયા.
હા.
શું કેવું છે બાકી બીજું?
એ આપે તમે ટોપી પહેરી છે, ગજબ છે.
નેતાજીની ટોપી છે, નેતાજી જે પછી પહેરાવાના છે, અમે અત્યારથી પહેરી લીધી છે. બિલકુલ સરસ મજાની વાતો કરે છે આપણી સાથે અહીંયાની જનતા. અટલ બ્રિજ ઉપર જે અલગ જ માહોલ જોવા મળે છે, લોકોને અલગ અલગ વિવિધ પ્રકારની જે વિચારધારાઓ છે એ દેખાઈ આવે છે. બીજા લોકો સાથે વાત કરીને શું નામ છે ભાઈ આપણું?
રેકમભાઈ સોલંકી, જુનાગઢથી.
ક્યાંથી આવો ત્રિકમભાઈ? જુનાગઢમાં કેવો માહોલ છે?
બસ bhajap સરકાર જ બનશે.
કાઠિયાવાડની તો મોજ જ અલગ. શું કેવું
કાઠિયાવાડની મોજ અલગ જ હોય ને ભાઈ.
કાઠિયાવાડ અત્યારે શું ઈચ્છા છે?
અત્યારે બસ bhajap સિવાય બીજી કોઈ વાત જ છે નહીં.
કારણ શું છે? bhajap કોંગ્રેસે એટલું બધું બળ કરે છે, આમ આદમી પાર્ટી આ વખતે તો ઉતરી છે, ઈશુદાનભાઈ ઉતર્યા છે, લાગતું નથી કે ફરક પડે?
કોંગ્રેસને બહુ અત્યારે કોંગ્રેસનું નામ નિશાન જ રહ્યું નથી ને કોઈ જાતનું.
ઘણી બધી યાત્રાઓ નીકળીને આ વખતે તો
ઘણી બધી નીકળી પણ એમનું કોઈ પત્તું રહ્યું જ નથી.
યાત્રાઓ ભેગા જતા રહ્યા એમ કે
હા, ઓલું જેવું છે, એક બાટી દો સમોસા, congress તેરા ક્યાં ભરોસા.
ભાઈ congress તેરા ક્યાં ભરોસા. ગજબ મજા આવી, મજા કરી ભાઈ. એટલે આ તો એવા છે, એક બાટી બે સમોસા, congress તેરા ક્યાં ભરોસા. અલગ અલગ જાતના બધા નારાઓ મળે છે અહીંયા. મિત્રો, ઘણા બધા લોકો છે અહીંયા, અલગ અલગ વિચારોવાળા, વિવિધ પ્રકારના લોકો છે, બધા મસ્તીઓ કરે છે, મજાક કરે છે. શું લાગે છે ભાઈ, કોણ જીતશે આ વખતે? અરે એવું થાય, ચૂંટણીમાં વોટ તો આપશો ને?
ના, વોટ નહીં.
કોને આપશો, કોને?
No idea.
અરે બોલો યાર, શરમાઈ ગયા. જો આમને બોલાવડાવું. શું નામ છે બેન? વોટ તો આપશો ને? વોટ તો આપશો ને?
ના, હવે આપતા જ નથી વોટ.
નથી વોટ આપતા? નાટોને આપો, સોરી નોટાને આપો.
ના.
નાટોને બોલાઈ ગયું ભાઈ. આ કોકને તો વોટ આપતા હશો ને બેન? નથી આપતા ભાઈ, વોટ જ નથી આપતા. સખત પ્રકારનો અત્યારે વિરોધ ચાલે છે વોટ નહીં આપવાનો. બોલો બેન, તમારું નામ? એ પણ નહીં આપે. એ કે એ ત્રણ નથી આપતા તો હું કેમ આપું? એ કે બીજા લોકો પાસે જઈએ, કોક તો વોટ આપતું હશે ને. શું નામ છે?
મગરાજભાઈ.
શું લાગે છે, ચૂંટણી આવે છે, કોણ જીતશે?
bhajap જ જીતવાની છે.
કેમ bhajap જ જીતશે ભાઈ?
જે હિસાબે કામ કરાવે છે ઇન્ડિયાના,
કોની પાસે કામ કરાવે છે?
આપણે જે ભારત દેશમાં કામ ચાલે એને પ્રમાણે bhajap જ જુઓ.
એક કરી નાખ્યું. શું કેવું મેડમ, કોણ જીતશે આ વખતે? મેડમ કેમેરામાં નહીં બોલે ભાઈ, ભાઈ બોલી ગયા, મેડમ નહીં બોલે. સરસ મજાનું પણ તેમણે વાતાવરણ એક ઊભું કર્યું આપણી સાથે. ભાઈ મોજે મોજ ચાલે છે અહીંયા હાલમાં, બધા પોતપોતાની મોજ કરી રહ્યા છે. થોડાક આપણે એમને ડિસ્ટર્બ કરીએ. શું નામ છે ભાઈ?
અશ્વિનભાઈ.
કઈ બાજુથી આવો છો?
નિકોલથી.
નિકોલથી આવો છો. કેવો માહોલ છે અત્યારે અટલ બ્રિજ ઉપર?
સારો માહોલ છે.
અને બીજો માહોલ છે એક ચૂંટણીનો, એ કેવો છે?
એ પણ સારો છે.
કોણ આવશે?
bhajap.
કારણ શું છે?
વિકાસ.
કેવો વિકાસ?
સારો વિકાસ.
સારો એટલે કેવો એમ તો કેવો?
હા, દેખાય એવું.
મજા જ કરે છે કે સારો વિકાસ એટલે એમ નહીં, વિકાસમાં કંઈક નામ બામ તો હોય ને કે આવું થયું આવું થયું.
ઘણો બધો વિકાસ.
સર ઘણો બધો છે ભાઈ, ઘણો બધો. શું નામ છે તમારું?
અભિષેક.
તમે નિકોલથી આવો છો?
નહીં, વાંકાનેરથી.
અચ્છા, વાંકાનેરથી આવે છે ભાઈ. શું કઈ રીતનો વિકાસ છે, કઈ રીતનો ચૂંટણીનો માહોલ છે?
ભાજપનો બહુ ખૂબ સારો છે અત્યારે. મોદી સરકારની અંદર બહુ ખૂબ સરસ પ્રગતિ થઈ રહી છે. એજ્યુકેશન લઈને તમામ વિકાસ, રિવરફ્રન્ટ જેવી સુવિધા છે, તમામ સુવિધા મળી જાય છે. બુલેટ ટ્રેન છે, એવી અનેક ટ્રેનો મળી રહી છે આપણને.
બરાબર છે. પપ્પુ સાહેબ જીતશે?
પપ્પુ સાહેબ તો છે જ નહીં ક્યાંય મેદાનમાં જ.
ક્યાં મેદાનમાં નથી ભાઈ. શું કેવું છે કાકા, કોણ જીતશે આ વખતે?
ખોવાઈ ગયા, bhajap જ.
bhajap જ?
bhajap, bhajap.
ખોવાઈ કોણ ગયું?
પપ્પુ.
પપ્પુ ખોવાઈ ગયો ભાઈ.
હા, ખોવાઈ ગયું, પપ્પુ ખોવાઈ ગયા.
તો હમણાં તો હારી એવી યાત્રાઓ કાઢે છે ને.
ના, એ તો ખાલી કહેવાની શોખની, ખાલી એન્જોય કરવા માટે, લોકોને ટાઈમ પાસ કરવા માટે.
શું વાત કરો, રમકડા જેવું થઈ ગયું.
હા, એવું જ છે, bhajap જ આવવાની,
બાકી બધા ખોવાઈ જવાના ભાઈ, કોઈ દેખાતું જ નથી હાલમાં.
બાકી બધા ખોવાઈ જવાના. ગુજરાતમાં કોઈ દેખાય જ નહીં.
લાંબી લાંબી યાત્રાઓ કાઢે છે અને વીજળી ફ્રીમાં આપશે ને એવું બધું કહે છે.
બધી વાતો કોઈ ફ્રીમાં કોઈ આપતું હશે?
દિલ્હીમાં તો આપે છે.
એ તો કહેવાની વાતો. આ પાડો જેલમાં ના જતો રહ્યો.
ભાઈ ભાઈ, આ તો અલગ જ માહોલ ચાલે છે ભાઈ, જેલમાં જતો રહે છે. શું કેવું માસી? અરે બોલો બોલો, આવું શું કરો છો?
સાચી જ વાત છે ને.
અરે બોલો, કોણ જીતશે એ તો કેવું માસી?
bhajap જીતશે.
bhajap જીતશે, ખુશ થઈ ગયા માસી. congress નહીં જીતે? અરે બોલો, શરમાઈ ગયા ભાઈ. શું લાગે છે કોણ જીતશે?
bhajap, bhajap જ, bhajap જ.
bhajap જ, મોદી જ.
શું કારણ છે મોદી જીતશે?
કારણ તો હવે શું, કારણની જરૂરત નથી.
શું લાગે છે બેટા, કોણ જીતશે?
bhajap.
કેમ પપ્પા કહે છે એટલે? પપ્પા કહે છે એટલે. એટલે શું આમ અત્યારે યુવાધનમાં જોઈએ આપણે તો શું યુવા તરીકે શું જોવો છો?
વિકાસ સારો, બધું આમ સારું જોવા મળી રહ્યું છે એટલે.
અટલ બ્રિજ બની ગયો,
<laughs> ફરવા જેવી જગ્યા, રોડ રસ્તા ને બધું સારું વિકસિત થઈ રહ્યું છે એટલા માટે.
રોડ રસ્તા બધું સારું જ છે.
રિવરફ્રન્ટ બની ગયો.
<laughs>
બરાબર છે. અલગ અલગ લોકોના મુદ્દા છે, વાતો છે લોકોની. બાકી આ આપણે ભાઈ બીજા પણ લોકો છે. શું કેવું છે, કોણ જીતશે આ વખતે?
એ bhajap.
એ bhajap ભાઈ, આ તો લહેકા સાથે વાત ચાલે છે.
bhajap કઈ કેવાનું, સરસ છે બધું ahmedabadમાં, બધું ફરવા લાયકનું બધું સરસ છે.
કાઠિયાવાડના છો? બરાબર, એટલે ફરવાના લીધે વોટ આપશો.
હા, ભાજપને જ આપશું.
એ શું હવે આપણે મોદી સાહેબ છે, પછી રાહુલ સાહેબ છે, અલગ અલગ બધા છે, તો બીજા કોઈ જીતે એવું નથી લાગતું?
ના હો, અમને તો મોદી સાહેબ જ ગમે.
મોદી સાહેબ જ ગમે છે ભાઈ, બીજું કોઈ નથી ગમતું. અત્યારે પસંદ થઈ ગઈ છે લોકોની. અટલ બ્રિજ ઉપર પોતાનું મન હળવું કરવા આવતા લોકો ચૂંટણીના થોડા ભારે ભરકમ સવાલો પણ જોવે છે, પણ સાથે સાથે સરસ મજાની વાતો પણ કરે છે. અટલ બ્રિજ ઉપર અટલ લોકો મળી ગયા છે, યુવાધન મળી ગયું છે આપણને. શું કેવું છે મિત્ર, શું નામ છે તમારું?
દીપેશ.
દીપેશભાઈ, કોણ જીતશે આ વખતે?
bhajap જ હોય ને.
bhajap જ કેમ?
bhajap જ હોય. આપણે ગુજરાતમાં bhajap જ આવે.
અને બહાર નહીં આવે?
ના, બીજું કોઈ જ નહીં.
એટલે બહાર નહીં આવે, ગુજરાત જ આવશે ખાલી?
ના, બધે આવશે.
અચ્છા એમ કેમ આમ કરો છો યાર, એ તો લોકસભાની ચૂંટણી છે ને.
હા, બધે આવશે, bhajap જ છે.
અચ્છા, તો bhajap જ આવશે એમ ને?
હા.
રાહુલભાઈ નો આવે?
ના, કોઈ જ નહીં, રાહુલ બાહુલ કોઈ જ નહીં.
રાહુલ શું કરે, બહુ મહેનત કરે બીજા.
અરે કઈ આપણા મોદી સાહેબ બહુ મહેનત કરે.
રાહુલભાઈ નહીં કરતા?
રાહુલભાઈ નહીં કરતા મહેનત એટલી.
કેટલી યાત્રાઓ કરે, તડકામાં ફરે છે, શું વાત કરો?
આપણા મોદી સાહેબ નહીં ફરતા તડકામાં.
હા, એ વાત તો હજી ફરે છે નહીં. તો 400 પાર થઈ જશે આ વખતે?
અરે વધારે તો
થઈ જશે, થઈ જશે, 400 પાર થઈ જશે,
બહુમત બહુમત.
થઈ જશે, થઈ જશે પાક્કું.
થઈ જશે પાકું? કેમ ભાઈ બોલે એટલે?
ના રે ના, પાક્કું ગેરંટી આપું, bhajap જ જીતશે.
અરે આ તો ભાજપની ગેરંટી જેમ છોકરીઓ ગેરંટી આપવા માંડી છે, એટલે શું દેખાય છે?
લાગે તો છે bhajap જ જીતશે.
બહુ પ્રગતિ કરી છે.
બહુ પ્રગતિ બહુ કરી, વિકાસ બહુ કર્યો દેશ.
અટલ બ્રિજ બનાવ્યો છે ને, ફરવા આવે છે રિવરફ્રન્ટ, ફોટોઝ માટે ચૂંટણી આવી જશે આખી.
હા, અટલ બ્રિજ બનાવે છે. હા, ફોટો સારા આવે રિવરફ્રન્ટ પર.
શું લાગે છે બેટા, કોણ જીતશે?
bhajap.
Bhajap, Bhajap, Bhajap.
Bhajap.
એ બધાને bhajap પર લાગે છે. શું લાગે છે, કોણ જીતશે?
Bhajap.
Bhajap. Bhajap સિવાય કોઈ નથી દેખાતું. શું લાગે?
Bhajap.
Bhajap. ગભરાઈ ગયા છે બધા, હસી મજાકથી બોલી રહ્યા છે, ઘણા ગભરાઈને બોલી રહ્યા છે, પણ bhajap સિવાય કોઈ જોતું નથી કોઈને. અટલ બ્રિજના અટલ લોકો. કાઠિયાવાડી લુક તો છે આપણો, થોડોક રાજસ્થાની ટેસ્ટ નાખીએ અંદર. શું નામ છે પેલું?
રવિન્દર સિંહ.
ચૂંટણી આવે છે, કોણ જીતશે?
तो gujarati में ठाणे पड़े।
કોણ જીતી ઇલેક્શન?
नहीं, कौन जीतશે, कौन जीतेगा?
नरेंद्र मोदी।
क्यों नरेंद्र मोदी ही क्यों?
वो अच्छे आदमी है देश के लिए, बहुत अच्छे।
और कुछ?
बहुत ही सुविधा की उन्होंने, इसलिए नरेंद्र मोदी आना चाहिए।
નરેન્દ્ર મોદી આના છે ભાઈ. શું નામ છે?
પ્રવીણ.
શું લાગે છે પ્રવીણભાઈ, કોણ જીતશે?
આપણો તો એક જ હોય ને, ગુજરાતનો શેર મોદી.
આઠ બગડ્યા ભાઈ.
મોદી સિવાય કોઈ નહીં.
મોદી સિવાય કોઈ નહીં. કારણ?
Only for Modi.
કેમ?
રાત્રે 2 વાગે બી લેડીઝ સેફ.
હા હા, બીજું?
બીજું કઈ નહીં, આપણા માટે સારું એટલે દેશ માટે સારું, બધું સારું.
બીજા વિકાસના કામ ગણાવો ને થોડા ઘણા.
વિકાસના કામ જો, એક તો રોડો સારા બનાયા, સેફટી પ્લસ પબ્લિકના જો મિડલ ક્લાસથી માંડીને હાઈ ક્લાસ સુધીનું, લોઅર ક્લાસ સુધી બધાના બેનિફિટ આપ્યા છે.
લિમિટ છે ભાઈ, લિમિટ છે. કોણ કોણ જીતેગા?
मोदी, नरेंद्र मोदी। <laughs> हाँ, वो देश के लिए बहुत हेल्प करते हैं इसलिए।
क्यों क्यों मोदी ही क्यों?
हाँ।
आपके लिए मतलब ऐसे एज ए लेडीज आप क्या क्या देखते हैं कोई भी सरकार को वोट करने के समय?
हाँ, देखते हैं कि हेल्प सबसे ज़्यादा तो हेल्प ही ज़रूरी है और वो सेफ रखते हैं, इस वजह से नरेंद्र मोदी जीतने चाहिए।
क्या नाम है आप?
हीना।
क्या लगता है मैम, कौन जीतेगा?
नरेंद्र मोदी।
अटल भैया, अटल ब्रिज पे मजा आ रहा है?
हाँ।
મજા મજા કરે છે લોકો, મજા આવે છે લોકોને. શું લાગે છે કાકા, કોણ જીતશે?
मोदी जी।
કેમ કેમ કાકા, કેમ?
पूरे सीट 400 से ऊपर आ रही है इस बार और कोई रोक नहीं रहा।
હા,
एमपी की रहने वाले हैं, एमपी की जितने 29 की 29 सीटें हैं, पूरी एक सीट गड़बड़ सकती है छिंदवाड़ा की।
પણ આખું ગઠબંધન આવે છે ને હારોહાર.
अरे कुछ नहीं था।
कुछ नहीं होगा।
हाँ, कुछ नहीं होगा, तो सब छोटे हैं जो।
जब जो करना है करते, गठबंधन आए, कोई भी आ जाए, मोदी आएगा। तो लगे बेटा, कौन आएगा?
नरेंद्र मोदी।
नरेंद्र मोदी। क्या बेटा?
नरेंद्र मोदी।
નરેન્દ્ર મોદી. છોકરાઓને શીખવાડી દીધું છે, મોટાઓ જ નહીં પણ છોકરાઓ નરેન્દ્ર મોદી જ ઈચ્છે છે. બિલકુલ. કાકા?
વેદ પ્રકાશ સોની.
અટલ બ્રિજ ઉપર મજા આવે?
બહુ મજા આવે.
મોદી સાહેબના લીધે?
મોદી સાહેબના લીધે જ આ બધી મજા છે.
ઓહો, શું વાત કરો!
તો
રાહુલ ગાંધી બહુ મહેનત નહીં કરતા?
એ તો કરે મહેનત, એમને હજુ ઉંમર છે ને એટલે મહેનત કરવા દો, એમના ટાઈમે એ પછી આવશે.
રાહુલ ગાંધી આવશે ખરી?
એ તો મોદી વિચારશે તો જ આવશે, બાકી એમનો મેળ નહીં આવવાનો. મોદી કહે તો જ આવશે.
એટલે મોદી કે તો રાહુલ ગાંધી આવશે, આ જોવા જેવું છે.
ગેસના બાટલાના ભાવ બહુ મોંઘા થયા છે. મેં
કશું કોઈને મોંઘવારી નહીં નડતી, આ તો મોબાઈલો લઈ લઈને ફરે છે.
મોબાઈલ તમારે લાખ લાખ રૂપિયાના મોબાઈલ દર 6 મહિને બદલે છે, તો મોંઘવારી તે વખત કેમ નહીં નડતી?
તારે ગેસ લાખ લાખ રૂપિયાનો મોબાઈલ લોકો, કઈ મોંઘવારી છે?
બોલો, લાખ લાખ રૂપિયાના મોબાઈલ 6 મહિના બદલે જ ભાઈ.
હા, તે એને મોંઘવારી નહીં નડતી?
સાચી વાત છે, એને મોંઘવારી નહીં નડતી યાર તમને લોકોને, બાકી બધા મોંઘવારી નડે.
નહીં, તમે જુઓ, દરેકના હાથમાં મોબાઈલ હોય છે અત્યારે. કઈ છે મોંઘવારી?
બરાબર છે, પણ બેરોજગારી વધે છે.
કશું વધતી નહીં.
કશું જ નહીં વધતું. મોદી સાહેબ આવશે,
મોદી મોદી મોદી.
મોદી મોદી.
મોદી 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 મોદી, બીજું કોઈ જ નહીં આવે ભાઈ. ભાઈ, અટલ બ્રિજ ઉપર અલગ અલગ પાર્ટીઓને લોકો મળે છે આપણને. શું નામ છે ભાઈ?
દીપકભાઈ પટેલ.
ક્યાંથી આ દીપકભાઈ?
ગોતાથી.
ભાઈ ભાઈ, તો કેવું છે માહોલ આ વખતે?
અરે માહોલ જોરદાર, અમિત શાહ.
અમિત શાહ ભાઈ 10 લાખથી જીતશે.
10 લાખથી નહીં, 5, 7, 8 લાખથી જીતશે.
5 લાખથી તો ગયા વર્ષે જીતે, ગઈ વખતે જીત્યા હતા.
8 લાખ.
8 લાખ રાખ્યા, 8 લાખ. શું કેવું છે ભાઈ, 8 લાખથી જીતી જશે અમિત શાહ?
અમિત શાહ 8,000 નહીં આવે
ભાઈ ભાઈ, 8,000 નહીં આવે.
આ વખતે.
કોંગ્રેસનો કેવો માહોલ છે આ વખતે?
હા, congress.
આ congress
કોંગ્રેસનો પૂરેપૂરો જબરજસ્ત માહોલ છે આ વખતે.
સોનલબેન પટેલ દેખાતા જ નથી, શું કેવું?
એ આવશે, મત દેવા ટાણે આવી જશે બધા, એમાં સોનલબેનને જ દેશે.
એવું કેવું છે અમિત શાહનું તો ગયા વખત કરતા ડબલ ઓલાથી જીતશે એમ.
અમિત શાહ આવી જશે, એનો વાંધો નથી, પણ સોનલબેનને દેશે મત એમ.
અમિત શાહ આવી જશે. સોનલબેને મત દેશે પણ આવશે તો અમિત શાહ જ. આ તો બે મત કહેવાય યાર.
ના ના, અમિત શાહ જ આવશે.
એટલે એમનું કેવું એમ છે કે સોનલબેન સોનલબેન, પણ પછી છેલ્લે એમ કહે છે કે અમિત શાહ જીતી જાય.
અરે એ લોકોનો વિશ્વાસ નથી એના નેતા ઉપર.
વિશ્વાસ નથી તમને ભાઈ?
ના, અમિત શાહ આવશે એમાં તો.
અમિત શાહ આવશે. શું કેવું તમારું, શું કેવું?
અમિત શાહ આવશે એમાં.
તમે તો કહેતા હતા ને 8,000 નહીં જીતે. અલા ફરી ગયા યાર, બોલો યાર, આટલી જલ્દી તો કોંગ્રેસના નેતા નથી ફરતા ભાજપમાં આવવા માટે.
લીડ કયો છો એ નહીં મળે, 10 લાખની લીડે તો નહીં.
10 લાખની લીડે નહીં જીતે પણ જીતશે ખરી એમ. એટલે અલગ જ માહોલ બની ગયો ભાઈ. કોંગ્રેસના નેતાઓ જેટલી જલ્દી ભાજપમાં નથી આવતા એટલી જલ્દી ભાઈ 8,000માંથી 8 લાખ કરી દીધા છે. શું બેટા, કોણ જીતશે? શું કેવું છે બેન, કોણ જીતશે?
એકેય માને.
એકે નહીં? અરે કોક તો જીતશે ને, નોટા આપશો.
congress.
congress જીતશે. આ એક નવું આવ્યું છે ભાઈ, કેમ congress જીતશે?
લાગે કોંગ્રેસનું કામ વધારે છે એમ.
અચ્છા, એવું લાગે છે કોંગ્રેસનું કામ સારું છે ભાઈ, bhajap કરતા કોંગ્રેસનું નામ સારું કહેવાય છે. એટલે થોડીક વાત કરી લઈએ આપણે. યાત્રાઓથી કઈ અસર પડશે?
હા, બધી એનો માહોલ ઘણી બધો સારો છે એમ.
કેવો અસર પડશે? પણ તમારી બાજુમાં બેઠા છે ને ભાઈ, એ અમિત શાહની ઈચ્છા છે,
એ તો જેવો ભાઈ જેની ઈચ્છા એમ.
બાકી આવશે તો congress એમ.
congress.
રાહુલભાઈને પપ્પુ કહે છે, આવું બધું કહે છે, આ તો ખોટું કહેવાય. ન કહેવું જોઈએ, ના કહેવું જોઈએ ભાઈ, congress આવી જોઈએ.
નો કેવું છે.
શું કહેવું છે બેન, કોણ જીતશે?
તો bhajap જ.
bhajap જ જીતશે. બંને બાજુ આવી ગયા છે ભાઈ. શું બેન, બેન આ એમ કહે છે, બેન એમ કહે છે કે bhajap જ જીતશે.
ના, આવશે તો congress.
congress જ આવશે.
bhajap જ જીતશે.
bhajap જ જીતશે.
ભાજપે મોંઘવારી બહુ વધારી.
મોંઘવારી વધારી છે
છતાં પણ એનું પરિણામ બહુ સારું છે.
છતાં પણ એમનું પરિણામ સારું છે,
તો એ bhajap congress bhajap જ જીતશે.
તોય bhajap congress જ જીતશે. આપણે કંઈક બીજું મુદ્દા તો કયો.
એનું જે વધારે છે, બધું વિકાસ વધારે છે ભાજપનો.
વિકાસ વધારે છે,
કોંગ્રેસના લીધે, ઓલા ભાજપના લીધે ખેડૂતો બહુ હેરાન થાય.
ભાજપના લીધે ખેડૂતો બહુ હેરાન થાય છે.
પણ બીજા પ્લસ પોઈન્ટ ઘણા છે ભાજપના.
બીજા પણ ઘણા બધા પ્લસ પોઈન્ટ છે. વિચારમાં પડી ગયા છે, ગંભીર વિચારમાં,
તો એક bhajap જ જીતશે.
તો bhajap જ જીતશે. ગજબ માહોલ બની ગયો ભાઈ bhajap ને કોંગ્રેસમાં. કઈ વાંધો નહીં, હવે જોવા છે 7 મે જે બી થાય ત્રીજા તબક્કાની ચૂંટણીમાં. પણ સરસ અટલ બ્રિજમાં આપણને લોકો સરસ એવા મળ્યા, સરસ બધાએ પોતાના વિચારો મૂક્યા, વિવિધ લોકો વિવિધ વિચારધારાઓ પોતાની મૂક્યા. જોઈ શકો છો કઈ રીતે લોકો ભાગી રહ્યા છે કેમેરો જોઈને, પરંતુ આપણે બીજા લોકો શું કહેવું છે, કોણ જીતશે?
ચેન્નઈ જીતશે.
ત્યારે ચેન્નાઈ તો ભાઈ જીતશે, પણ ચૂંટણીમાં કોણ જીતશે?
તો પછી યાર એ ખબર નથી પછી.
આઈપીએલની વાતો હાલે છે તો. એટલે શું નામ શું તમારું?
મારું નામ સાગર છે.
સાગરભાઈ, આ વખતે ચૂંટણી આવે છે, ટૂંક જ સમયમાં વોટ કોને આપશે?
આપણે મોદીને જ આપશું.
શું કારણ શું છે?
હવે કારણ તો ખબર નહીં, પણ આપણે મોદીને જ આપવાનું.
તો ભાઈ કારણ તો ખબર હશે ને? કારણ નથી ખબર, પણ વોટ મોદીને આપવાનો છે એ ખબર છે એમને. અટલ બ્રિજમાં લોકોના અટલ માઇન્ડસેટ, અટલ વિચારો, અલગ અલગ લોકો જે અલગ અલગ વાતો કરી રહ્યા છે. કોણ આવશે મેડમ ચૂંટણીમાં, કોણ આવશે?
હા, ચૂંટણી મેં તો અમે જનતા જવાની છે.
શું નામ છે આપનું?
પુષ્પાબેન.
પુષ્પાબેન, હવે ટૂંક જ સમયમાં ચૂંટણી આવે છે બરાબર, ગુજરાતમાં કેવો માહોલ છે?
સરસ છે, સરસ.
સરસ છે. કોણ જીતશે?
રોજ મોદી જીતે ને.
રોજ મોદી જીતે છે ભાઈ, રોજ મોદી જીતે છે. શું નામ છે તમારું?
આદિત્ય મિશ્રા.
આદિત્ય મિશ્રા, કેમ છો ભાઈ?
મજામાં.
મજામાં છો? તો ચૂંટણી આવે છે તો કેવી મજા છે?
ચૂંટણી આવે છે, मुझे तो हिंदी ज़्यादा आती है, gujarati नहीं आती है, इसलिए मैं हिंदी में ही बात करूंगा।
કોઈ બાત નહીં.
तो मैं तो ये चाहता हूँ कि हर एक व्यक्ति चुटनी करे और चुटनी में गए वोट डाले।
ચૂંટણી કરે, अच्छा वोट डाला, बोला हर एक व्यक्ति कैसे चूंटनी करेगा भाई?
<laughs> हर एक व्यक्ति जिसका वोट हो वो वोट डाले, और क्योंकि ये देश के लिए बहुत ज़रूरी है और ये करना हर किसी का दायित्व है, कर्तव्य है।
क्या बात है भाई, कर्तव्य बोला इन्होंने, बहुत अच्छा शब्द है ये। कौन जीतेगा ये बोलिए?
मैं तो जिस राज्य में रहता हूँ वहीं का राजा जीतेगा।
वहीं का राजा, यही का राजा जीतेगा भाई। શું નામ છે?
મારું નામ દીપક બાજપેયી છે.
દીપકભાઈ, કેવો માહોલ જોવા મળે છે? તમે સરસ મજાના ચશ્મા લગાડીને બેઠા છો,
માહોલ 400 પારનો છે.
આ રાતનો સમય છે તોય મારી જેમ ચશ્મા તમે કેમ લગાડ્યા છે?
શોભાજી.
શોભાજી? અરે 100%, એ તો મસ્તી બે ઘડી ગમતની વાત છે, પણ ચૂંટણીમાં કોણ જીતશે?
શોભાજી કરવાનું છે. ચૂંટણીમાં, ચૂંટણી मतलब क्या होता है ચૂંટણી का?
ચૂંટણી, ચૂંટણી, ચુનાવ, ચુનાવ.
चुनाव का, चुनाव में तो मोदी।
મોદી.
मोदी 400 पार इस बार, 400 पार है।
400 પાર,
और जिस तरह से, because मैं मुंबई से आया हूँ, जिस तरह से मैंने डेवलपमेंट देखा है गुजरात का, because मैं यहाँ पे सेकंड टाइम आया हूँ, तो बहुत ही अच्छा डेवलपमेंट है।
બરાબર.
मतलब रोड्स देख लो आप और पूरा यहाँ का व्यवस्था देख लो, मतलब आप कभी भी कहीं भी जा सकते हो बाहर, बहुत ही अच्छा है और वातावरण बहुत अच्छा है और 400 पार तो पक्का है इस बार।
400 પાર પક્કા હે ભાઈ, બસ 400 પાર જોઈએ લોકોને અત્યારે હાલમાં. બીજેપી નથી બોલતું એટલીથી એનાથી તો વધારે તો જનતા બોલી દે છે. જનતા લાવી દેશે આ લોકોને એવું લાગે છે, પણ જોઈએ હવે જે જનતા હે એ પબ્લિક એ સબ જાનતી હે, એમને જ ખબર છે તેમના મગજમાં શું છે, તેમના મનમાં શું છે. આપણે તો ખાલી વાતો કરવાની હોય છે. કહેવાય ને કે જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, વો ભારત દેશ હૈ મેરા, વો ભારત દેશ હૈ મેરા. અટલ બ્રિજ ઉપર આવી પહોંચ્યા હતા અને સરસ મજાનું એક વાતાવરણ જોવા મળ્યું છે, સુગમીય વાતાવરણ જોવા મળ્યું છે, અહીંયા સુગંધીય વાતાવરણ જોવા મળ્યું છે. અલગ અલગ લોકો, વિવિધ પ્રકારના લોકો, પંજાબ, સિંધ, ગુજરાત, મરાઠા જેમ કહેવાય છે, મરાઠી લોકો, ગુજરાતી લોકો, પંજાબી લોકો પોતાના મત મૂક્યા, પોતાની વિવિધ પ્રકારની વાતો કરી, કઈ પાર્ટીના આ વખતે જોવા માંગે છે, કોને લીડર જોવા માંગે છે. સરસ મજાની વાતો કરી બધાએ, મોજ મસ્તીથી લઈને એક આપણે કહેવાય ને ગંભીરતાપૂર્વકનો જે આ ચૂંટણીનો માહોલ છે તેને પણ સાચવ્યો, પણ વાતો કરી, સારો એવા તેમના મુદ્દાઓ મૂક્યા, તેમના વિચારો મૂક્યા કે શું જનતા પાર્ટી પાસેથી શું અપેક્ષા રાખે છે, જનતાનો શું મિજાજ છે. આવી જ રીતે ફરીથી એકવાર મળીશું નવા વિસ્તારમાં નવી જનતા સાથે, તેમના વિચારો, તેમના મુદ્દાઓ જાણીશું. ત્યાં સુધી જોતા રહો અમારી સાથે જનતાનો પાવર, બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.